રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના વોર્ડ નંબર ના માજી નગરસેવકે સેવકે સ્વ ખર્ચે રોડ રસ્તાઓ રિપેર કરી લોકચાના મેળવી છે ઉપલેટા શહેરમાં હાલ ચોમાસાની સિઝનને લઈને વરસાદી પાણીથી રોડ રસ્તાઓ બિસ્માર થયા હતા ત્યારે ઘણા વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાઈ જવાની ખૂબ જ સમસ્યાઓ ઊભી થઈ રહી હતી અને લોકોને તેમજ વાહન ચાલકોને અવર જવર કરવામાં ખૂબ જ તકલીફો ભોગવવી પડી રહી હતી ત્યારે ઉપલેટા વોર્ડ નંબર ત્રણમાં પણ રસ્તાઓ અને પાણીની જ ખૂબ જ મોટી સમસ્યા ઊભી થઈ રહી હતી કે જેને લઈ સ્થાનિક રહેવાસીઓ અહીંના સામાજિક આગેવાન અને માજી નગરસેવક

અમારે વોર્ડ નંબર ત્રણમાં દર વર્ષ દર દર વર્ષને જેમ કાદવ કિચડ થતા અને ગમે સમસ્યા આવતી પાણીની કે ગમે એમ અને રોડ રસ્તા કાચા હોવાથી અમારા વોર્ડ નંબરના શ્રી ચંદ્રપાલસિંહ જાડેજાને અમે જાણ કરેલી કે બાપુ આ કાદવ કિચડ બહુ થાય છે બાપુએ યુદ્ધના ધોરણે કા કાકરી નાખીને અને રોડ રસ્તા સાજા કર્યા છે અને દર વર્ષે અમારા પાણીનો આવો અવોનવો પ્રશ્ન બને છે ગમે ત્યાંથી પાણી આવી જાય છે પાણી કોઈ વાર વાર પરથી કોઈ પાણી અમને કઈ દેતા નથી એટલે અમે બાપુને જાણ કરી બાપુ રાતના દિવસે અમને ફોનના માધ્યમથી અથવા તાત્કાલિક આવીને અમને જાણ કરે છે બાપુ કે કોઈ લોકડાઉન હોય કે ગમે કઈ કઈ પરેશાની હોય અમે બાપુને એક ફોન કરી છે બાપુ આવી આવી જાય છે હું સોનલ રહેવાસી છું સોમનાથ બેન પ્રસાદ અને હરપાલ સિંહ જાડેજા અને ચંદ્રસિંહ જાડેજા